ભાભરની લિબર્ટી સ્કૂલમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. લિબર્ટી સ્કૂલમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. ભાભર મુકામે આવેલ ડિવાઇન એન્જલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત દ્વારા લિબર્ટી પ્રાથમિક સેકન્ડરી અને હાયર સેકન્ડરી સ્કૂલમાં ભાભર ખાતે પાંચ સપ્ટેમ્બરના દિવસે શિક્ષક દિનની ગૌરવપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગના મહત્તમ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. શાળાના ટ્રસ્ટીઓ, આચાર્ય તથા સ્ટાફગણ દ્વારા શિક્ષક દિનનું મહત્વ અને આદર્શ શિક્ષકોના દ્રષ્ટાંત આપી વિદ્યાર્થીઓમાં શિક્ષક બનવાના સપનોને પાંખો આપવાનું ઉત્તમ કાર્ય કરવામાં આવ્યું હતું. સત્ય અને ન્યાયના રસ્તા પર ચાલવું શિક્ષક જ આપણને શીખવાડે છે. જીવનની કઠિનાઈઓ સાથે લડવું આપણને શિક્ષક જ શીખવાડે છે. જેમાં શ્રેષ્ઠ શિક્ષકની કામગીરી કરનાર ભાવિ શિક્ષકોને પ્રોત્સાહન ઇનામનું વિતરણ કરવામાં આવ્યું. બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.